jamnagar કોંગ્રેસનો બજેટના જનરલ બોર્ડ બહાર ઘેરાવ. મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર થતો હોવાને આક્ષેપ સાથે દેખાવો. કોંગ્રેસ અને વિપક્ષી કોર્પોરેટરોએ કાર્યકરો સાથે હોબાળો મચાવ્યો. 40%નો ભ્રષ્ટાચાર થતો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ.
jamnagar મહાનગરપાલિકામાં આમ જોવો તો 30 વર્ષથી ભાજપ શાસિત છે. છેલ્લા 5 વર્ષથી જોવો તો તમે જે ઉઘાડી લૂંટ મચાવી છે, 40%, 40% ને 40%નો ભ્રષ્ટાચાર કરે છે. સ્ટેન્ડિંગ કમિટી નહીં પણ સેટિંગ કમિટીમાં આ બધા ભાગ બતાવી થાય છે. ત્યારે jamnagar મહાનગરપાલિકાનું આજે બોર્ડ હોય, પક્ષના સભ્ય અમારા વિરોધ પક્ષના નેતા સાથે જનરલ બોર્ડમાં જે અવાજ ઉઠાવવાનો હોય પણ jamnagar શહેર સંગઠન દ્વારા જનતાનો જે અવાજ છે, જે જનતાના ટેક્સ રૂપી પૈસાનો જે બગાડ કરે છે, જે ખીચા ભરે છે ભાજપના ચેરમેન, મેયર અને શાસકો, એને ઉઘાડો કરવા માટે એ 35% ડાઉન જે કામો નાખે છે એને મંજૂર કરે છે. ક્યાંક ભૂગર્ભ શાખામાં ભ્રષ્ટાચાર કરે છે, ક્યાંક સીસી રોડમાં ભ્રષ્ટાચાર કરે છે, કચરામાં લોલમલોમ ભ્રષ્ટાચાર કરે છે. જામનગરની એક પણ શાખા એવી નથી કે આ લોકો ભ્રષ્ટાચારની માજા ના મૂકી હોય. જામનગરની જનતા આવતા દિવસોમાં જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આ લોકોની આંખ ઉઘાડશે અને આને ઘર ભેગા કરશે, ત્યારે જનતાનો અવાજ બનવું એ અમારું કામ છે. અમે વિપક્ષ તરીકે વિપક્ષમાં બેઠા હોય ત્યારે જનતાના જે પૈસાની લૂંટ થતી હોય એને બચાવવાનું, એનું રક્ષણ કરવાનું કામ કોંગ્રેસ કરે છે. આજે જનરલ બોર્ડનો ઘેરાવ કરી અને આ લોકોની આંખ ઉઘાડી અને 40%નો ભ્રષ્ટાચાર જે કરે છે એને જનતા સામે લઈ આવ્યા છે.